નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Zone C D C P Shri Abhishek Gupta સાહેબ તથા એસીપી પ્રણવ કટારિયા સાહેબ અને મકરપુરા police station, Manjalpur police station, Wadi police station, Kapurai police station, Panigate police સ્ટેશનના તમામ પીઆઈ તથા વિસ્તારમાં આવેલ પોલીસ સ્ટેશનોના સ્ટાફને સાથે રાખી મકરપુરા, દંતેશ્વર, તરસાલી અને ઘાઘરેટિયા વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ કોમ્બિંગ દરમિયાન પોલીસ દ્વારા પ્રોહિબિશનની પાંચ રેડ, પાંચ હિસ્ટ્રી શીટર અને પાંત્રીસ જેટલા મકાનોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં બે બુલેટ બાઇક ડિટેઇન કરવામાં આવી હતી. તકેદારીના ભાગરૂપે આ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં ડીસીપી, એસીપી, તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ અને એલસીબીની ટીમ પણ જોડાઈ હતી અને વધુમાં માહિતી એસીપી પ્રણવ કટારિયા સાહેબે આપી હતી.
અ, આજ રોજ ઝોન ત્રણ પોલીસ ઝોન ત્રણ વિસ્તારના અ, પાંચ પોલીસ સ્ટેશન મકરપુરા, માંજલપુર, પાણીગેટ, વાડી અને કપુરાઈ પોલીસ સ્ટેશનના તમામના અ, પોલીસ ઇન્સ્પેક્ટર, એસીપી અને ડીસીપી ઝોન થ્રી સાહેબ દ્વારા અ, દંતેશ્વર, તરસાલી અને ઘાઘરેટિયા વિસ્તારમાં આજે કોમ્બિંગ કરવામાં આવ્યું છે, જેમાં બે બુલેટ ડિટેન કરવામાં આવ્યા છે, પ્રોહિબિશનની પાંચ રેડ કરવામાં આવી છે, પાંચ હિસ્ટ્રી શીટર ચેક કરવામાં આવ્યા છે, પંદર મિલકત સંબંધી એમસીઆર આરોપીઓ ચેક કરવામાં આવ્યા છે, ત્રણ માથાભારે ઈસમો ચેક કરવામાં આવ્યા છે અને પાંત્રીસ મકાનો ચેક કરવામાં આવ્યા છે. તો તકેદારીના ભાગરૂપે આજે આ બધું કોમ્બિંગ કરવામાં આવ્યું છે.
સાહેબ, આ સિકલીગર અ, સમાજને પણ ખાસ ટાર્ગેટ કરવામાં આવી રહ્યું છે કે અ, એમના ત્યાં જ અ, પોલીસ જઈ રહી છે ડાયરેક્ટ જુદા જુદા વિસ્તારમાં, તો શું છે એ?
ના, એવા કોઈ સમાજને ટાર્ગેટ નથી કરતા. આપણે જે મિલકત સંબંધી આરોપીઓ છે એમને ચેક કરવામાં.